આજના સૌથી મોટા સમાચાર. ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાને એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે રવિવારે તેહરાનમાં જાહેરાત કરી કે અમેરિકાના હુમલાથી નાશ પામેલા દેશના પરમાણુ પ્લાન્ટ ફરીથી બનાવવામાં આવશે. તેમણે કહ્યું કે તેમને પહેલા કરતાં વધુ મજબૂત માળખા સાથે બનાવવામાં આવશે. તેમણે સ્પષ્ટ કર્યું કે ઈરાનનો ધ્યેય પરમાણુ શસ્ત્રો વિકસાવવાનો નથી, પરંતુ જાહેર કલ્યાણ અને તબીબી સંશોધનને પ્રોત્સાહન આપવાનો છે. દરમિયાન, એક ભૂતપૂર્વ વરિષ્ઠ ન્યાયાધિકારીએ દાવો કર્યો હતો કે ઈરાન 2 અઠવાડિયામાં પરમાણુ બોમ્બ વિકસાવી શકે છે. પેઝેશ્કિયાને દેશના પરમાણુ ઊર્જા સંગઠનની મુલાકાત લેતા ત્યાંના વૈજ્ઞાનિકો સાથે મુલાકાત કરી વખતે આ નિવેદન આપ્યું હતું. રાજ્ય મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું, "ઇમારતો અને કારખાનાઓનો વિનાશ આપણને ક્યારેય પરેશાન કરી શકે નહીં. અમે તેમને ફરીથી બનાવીશું અને આ વખતે પહેલા કરતાં વધુ તાકાત સાથે. કોઈ આપણને આમ કરવાથી રોકી શકે નહીં. 2 અઠવાડિયામાં પરમાણુ બોમ્બ વિકસાવશે." બીજી બાજુ, ભૂતપૂર્વ વરિષ્ઠ ઈરાની ન્યાયાધિકારી મોહમ્મદ જાવાદ લારીજાનીએ દાવો કર્યો છે કે ઈરાન 2 અઠવાડિયામાં પરમાણુ બોમ્બ વિકસાવી શકે છે, પરંતુ હજુ પણ આ માર્ગ અપનાવવાનો ઇનકાર કરે છે. લારીજાનીએ સમજાવ્યું કે સુપ્રીમ લીડર અલી ખામેનેઈએ શિયા ન્યાય શાસ્ત્ર પર આધારિત પરમાણુ શસ્ત્રો વિરુદ્ધ એક મજબૂત ફતવો બહાર પાડ્યો છે. ખામેનીના ભૂતપૂર્વ ટોચના સલાહકાર લારીજાનીએ કહ્યું કે તેઓ ઈરાનના પરમાણુ કાર્યક્રમને અવરોધ તરીકે વિસ્તૃત કરવાનું સમર્થન આપે છે, પરંતુ શસ્ત્ર વિકાસનો વિરોધ કરે છે. તેમણે 2015ના પરમાણુ કરારની સખત નિંદા કરતા કહ્યું કે તેમની રાજદ્વારી નીતિઓએ ઈરાનને કટોકટીમાં ધકેલી દીધો છે. લારીજાનીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે છૂટછાટોના બદલામાં જેસીપીઓએના અધિકારીઓના સિદ્ધાંતને એક બીજાના મેળવવાનો અધિકાર છોડી દેવા જેવો છે.